લઠ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે જો આઠ વાગ્યા છે અને મારા પપ્પાની પાથરા ફેરવા વયા ગયા છે અને અટાણ પાથરા ફેરવવા જવું પડે એમ હતું, કારણ કે બપોર પછી અમારે માંડવી કાઢવા મશીન આવે એમ છે. અને અમારા ભાઈ જો બેસી ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો, કેમ કે અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અને મારા પપ્પાને અટાણે વહી ગયા છે પાથરા ફેરવવા.
અને આજ અમારા ભાઈને પેલું પેપર છે, એટલે એ પેપર ભરવા જાય અગિયાર વાગે અને આપણે બે વાગે જવાનું છે. આપણે કાલે બે વાગે રજા પડી ગઈ હતી, પણ આજે બે વાગે રજા નહીં પડે, બે વાગે જવાનું છે. આ ભાઈને પડી જાય એક વાગે કા.
કાલ તમારો સમય હતો, આજ અમારો સમય છે.
એવું છે. કેનું પેપર છે?
ગુજરાતી.
અમારે કાલે સામાજિકનું હતું. પહેલી વાર સામાજિકનું પહેલું પેપર આવ્યું, નકર પહેલું પેપર ગુજરાતીનું હોય. ગુજરાતીનું પેપર તો આ જ છે.
હિસે હિસે રોમ રોમ ભાઈઓ.
અને જો આગળ આ બધે બળતણ ને એવું બધું કાઢી નાખ્યું બરોબર બધા ઢોરને. અને આજ જો આ સૂરજમુખી આખે આખું ખીલી ગયું છે. હજી તો હજી થોડુંક બાકી લાગે, થોડુંક એવું બાકી છે. અને મારા પપ્પાની હે ને આમ છે, હું તમને દેખાડી દઉં. પથરા ફેરવાય જો આમ અહીંયા છે. અને આપણે જો એટલા બધા પાથરા ફેરવાઈ ગયા છે. હવે થોડાક બે ત્રણ હાયરું બાકી છે, એ આજ ફરી જાય લગભગ બપોર થાય ને તો. બપોર પછી તો ઓલું મશીન આવવાનું ચાલુ, આમ હાયલું જઈને આપણે પાછળ નાખતું જવાનું ને એવી રીતનું. જો જો કેવા હાવ નખરા કરે હો. અને મિત્રો, આને શું કહેવાય ને જરીક કોમેન્ટ કરી દેજો. કંઈક છે, મેં તો પહેલી વાર દેખ્યું.
મને નાગ બપન બસો જવું લાગે.
આવું ના હોય ને આગ બાપાને બસ એનું મોઢું જો ખાલી.
આવું જોઈએ. નાગ બસો બસો આવું જોઈએ.
હવે મેં તો પહેલી વાર દેખ્યું છે. શું હોય તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, એ મોઢું જો કરે. અમારા ભાઈ આ સાયકલ લઈને જાય પેપર ભરવા, કારણ કે મારા પપ્પા નવરા નથી કે મૂકવા ન જઈ શકે. ઠેસરા છે મારી બે વાગે મને મૂકી જાય, ખાલી પાંચ વાગે તેડવા નહીં આવે. આ ભાઈ મને સાયકલ લઈને તેડવા આવશે. આ હું મને કરતી
તો કાંઈ નહીં, નહીં આવો.
નહીં આવતો, હું તો ઘરે તો કરી. સારું હાલો, વિડીયો બન્યા રહેજો. અત્યારે મિત્રો વાગી ગયા છે અગિયાર અને આજે મારી મમ્મીની નવરા નથી, એટલે જો શાક આપણે વઘારવાનું છે રીંગણા બટાટાનું. આપણે જો આ બધું લઈને બેસી ગયા છે. હવે હું શાક વઘારી નાખું. અને અમારા ભાઈ વહી ગયા છે ભણવા, પરીક્ષા ભરવા ગયા છે. આપણે બે વાગે જવાનું છે. તો મિત્રો અત્યારે તો બધા પાથરા ફરી ગયા છે અને પપ્પા આવી ગયા છે. હવે અહીંયા કંઈક કરે છે. શું કરો છો?
હવે નારિયેળીનો સાયો આવે ને એટલે પાથરા આમ નાખી દઈએ ને એટલે સુકાઈ જાય.
થ્રેસર આવવાનું છે એટલે
મશીન આવશે બપોર પછી લીલે લીલું કાપવા.
હજી આ માંડવી થોડી ઘણી લીલી છે. તો મિત્રો અત્યારે સાડા બાર વાગ્યા છે અને જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં છે રીંગણા બટાટાનું શાક, રોટલા, રોટલી, ડુંગળી ને છાશ છે. હાલો બધા જમવા.
મિત્રો, અટાણા વાગી ગયા છે અઢી અને આપણી ત્યાં આવી ગયો છે આ માંડવી કાઢવાનું ઓપનર. જો અહીંયા ઓપનર છે. મારા ભાઈ ને મારા પપ્પા જો ઉપર રહ્યા. એ મારા પપ્પાની ઓલું કાઢે અને માંડવી ભરાઈ જાય એટલે બહુ ઉપર ન આવી જાય એટલે એ બધું કાઢે. અને આ બધા અહીં પાથરા નાખતા જાય છે. મિત્રો, આપણે અહીંયા માંડવી આપણે નખાય એટલે અહીંયા ગુંગળ બુંગળ પાથરી દીધા છે. હાડીઓના ગુંગળ પથરાઈ ગયા છે. અને એટલે હજી તો થોડીક જ માંડવી નીકળી, હજી જાજી બધી માંડવી બાકી છે કરવાની, એટલે હાંજ થઈ જાય. અને આગળ ઓલો અહીં માંડવી ઠલવવાન, ભૂકો ઠલવવાન આવશે, આપણે એ વિડીયોમાં દેખાડશું. ટ્રેક્ટર ટ્રેક્ટર આવી ગયું અને અહીંયા જો ભૂકો ઠલવાય છે, ભૂકો ઠલવાઈ ગયો છે અને આડી માંડવી ઠલવાય એ દેખાડીશું. જો આ માંડવી ઠલવા આવી ગયો, જો આ ઠલવ છે, જો ઠલવાય છે માંડવી. તો અટાણે હે ને બીજી ટાંકી આવી ગઈ છે અને ટ્રેક્ટર હે ને હલવાઈ ગયું છે.
ત્યાં ટ્રેક્ટર હલવાઈ ગયું અને ટાંકી ઠલાવીએ તો એ બતાવીશ. જો અટાણે ટ્રેક્ટર હલવાઈ ગયું છે એટલે ત્યાં ત્યાં ભૂકો ઠલવવું નાખવો છે. આગળ ઓલું ઊંચું થાય પછી દેખાડું. જો ઠલવાય છે
હમ.
ધીરે ધીરે.
પાછું છે.
હમ
ધૂળવાળી છે ને ભૂકો.
બા
વગર થઈ ગઈ.
ભૂકો હલવાઈ ગયો.
હા, હજી તો લોસો છે. ઓલ ફેરા કરતા જાજો ભૂકો નાશ કરે.
ભૂકો ઠલવાઈ ગયો છે. હવે આડી માંડવી ઠલવવાની છે, એ આવડી બતાવીશું માંડવી ઠલવાઈ.
મિત્રો, આપણે અત્યારે પરીક્ષા ભરીને આવતા રહ્યા છીએ ને પોણા છ થઈ ગયા છે અને આજ તો કંઈ ખબર નથી કોણ આવી ગયું. જો મારા બા આવ્યા છે, એ જો ઓલા ભૂખ લાગી છે, ભૂંગળા ખાય છે. તો જો આજે તો અહીંયા મશીન આવ્યું છે. જો આ એટલો ઢગલો થયો, એ તો મારા ભાઈએ દેખાડ્યું જ છે, તો હું તમને દેખાડી દઉં. અને આજનો બ્લોગ આ એન્ડ કરીએ. કાલે મળીશું એક નવા બ્લોગમાં. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.